માનવ શરીરમાં પથરીના પ્રાથમિક કારણો શું છે? પથરીનું અસરકારક રીતે નિદાન કેવી રીતે કરી શકાય? પથરીના સામાન્ય લક્ષણો કયા છે જેના વિશે વ્યક્તિઓએ જાણવું જોઈએ? પથરીથી પીડિત લોકો માટે સારવારના કયા વિકલ્પો ઉપલબ્ધ છે? આજે હું એક એવા મુદ્દાની ચર્ચા કરી રહી છું જે પીડાદાયક અને ઘણીવાર અણધારી હોય છે. એ છે પથરી, જેને કિડનીની પથરી પથરી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આ નાની છે પણ ગંભીર પીડા પેદા કરી શકે છે. પરંતુ સારા સમાચાર એ છે કે હું તમારા માટે આજે સમાધાન લઈને આવી છું. આ વિડીયોમાં આપણે પથરીનું કારણ શું છે, તેના પર ધ્યાન રાખવાના લક્ષણો અને સૌથી અગત્યનું કેટલાક સરળ અને અસરકારક ઘરગથ્થુ ઉપાયો વિશે વાત કરશું. તો ચાલો આપણે શરૂ કરીએ. મિત્રો, પહેલો સવાલ તો આપણને એ થાય કે પથરી, ઇંગ્લિશમાં એને કિડની સ્ટોન કહેવાય, એટલે શું છે? ટૂંકમાં સમજાવું તો પેશાબના ક્ષારના કણો એકબીજા સાથે ભેગા થઈને લાંબા ગાળે મૂત્રમાર્ગમાં કઠણ પદાર્થ બનાવે છે, જે પથરી તરીકે આપણે ઓળખીએ છીએ. આપણને એ પણ વિચાર આવે કે પથરી કેવડી હોય છે, તે કેવી દેખાય છે, તે મૂત્રમાર્ગમાં ક્યાં જોવા મળે છે? તો મિત્રો, મૂત્રમાર્ગમાં થતી પથરી જુદા જુદા કદની હોય છે, જે રેતીના કણ જેટલી નાની કે દડા જેવડી મોટી પણ હોઈ શકે છે. અમુક પથરી ગોળ કે લંબગોળ અને બહારથી લીસી હોય છે. આ પ્રકારની પથરી ઓછા દુખાવા કરે છે અને સરળતાથી કુદરતી રીતે પેશાબ વાટે બહાર નીકળી શકે છે. અમુક પથરી ખરબચડી હોય છે, અસહ્ય દુખાવો કરી શકે છે અને સરળતાથી પેશાબમાં નીકળતી નથી. પથરી મુખ્યત્વે કિડની, મૂત્રવાહિની કે મૂત્રાશયમાં અને ક્યારેક મૂત્રનળીમાં પણ જોવા મળે છે. મૂત્રમાર્ગની પથરી પેટના અસહ્ય દુખાવાનું મહત્વનું કારણ છે. બીજો પ્રશ્ન આપણને એ થાય કે પથરી થવાના કારણો કયા છે? પહેલું, ઓછું પાણી પીવાની ટેવ. બીજું, વારસાગત પથરી થવાની તાસીર. ત્રીજું, ખોરાક, માંસાહારી, વધુ પ્રોટીન ધરાવતો ખોરાક. ખોરાકમાં નમક એટલે કે સોલ્ટ વધુ. ખોરાકમાં ફળો અને પોટેશિયમનું ઓછું પ્રમાણ. ચોથું, લાંબા સમય સુધી પથારીવશ રહેવું. પાંચમું, જે વ્યક્તિઓ ખૂબ ગરમ કે ભેજવાળા વાતાવરણમાં રહેતા હોય છે. છઠ્ઠું, વારંવાર મૂત્રમાર્ગનો ચેપ. સાતમું, મૂત્રમાર્ગમાં અવરોધ. હવે આપણે જાણીએ પથરી થવાના મુખ્ય લક્ષણો શું છે. પહેલું, સામાન્ય રીતે પથરીની બીમારી ત્રીસથી ચાલીસ વર્ષ ઉંમર દરમિયાન અને સ્ત્રી કરતાં પુરુષોમાં ત્રણથી ચાર ગણી વધારે જોવા મળે છે. બીજું, પીઠમાં અને પેટમાં સતત દુખાવો થાય. ત્રીજું, ઉલટી ઉબકા થાય. ચોથું, પેશાબમાં લોહી જાય. પાંચમું, પેશાબ કરતી વખતે દુખાવો અથવા બળતરા થાય. છઠ્ઠું, જો પથરી મૂત્રનલિકામાં અટકી જાય તો પેશાબ થવાનું એકાએક બંધ થઈ જાય. સાતમું, પેશાબમાં પથરી નીકળવી.
આઠમું, અમુક દર્દીમાં પથરીના લીધે વારંવાર મૂત્રમાર્ગમાં ચેપ અને પેશાબના અવરોધના કારણે કિડનીની સામાન્ય લઈને ગંભીર નુકસાન પણ થઈ શકે છે. નવમું, પેશાબમાં બળતરા થાય. દસમું, પેશાબમાં વારંવાર ચેપ થાય. અમુક દર્દીઓમાં પથરીની સમયસર સારવાર ન લેવામાં આવે તો પથરી પેશાબમાં ચેપ અને કિડનીને નુકસાન પણ કરી શકે છે. એકવાર પથરી થાય તો વારંવાર પથરી થવાનું એ ખૂબ જ સામાન્ય છે. તેથી પથરી વિશે અને તેને અટકાવવાના ઉપાયો વિશે જાણવું જરૂરી છે. તો ચાલો આપણે જાણીએ પથરી માટે ઘરેલું ઉપચાર. પહેલું, પુષ્કળ પાણી પીવો. દિવસમાં ઓછામાં ઓછું ત્રણ લીટર કે બારથી ચૌદ ગ્લાસથી વધારે. આ ઉપાય પથરી બનતી અટકાવવામાં સૌથી મહત્વનો ભાગ ભજવે છે. પથરી થતી અટકાવવા માટે પીવાના પાણીના પ્રકાર કરતાં તેનું પ્રમાણ વધુ અગત્યનું છે. પથરી થતી અટકાવવા માટે કેટલું પાણી પીવું છે તે કરતાં પણ કેટલો પેશાબ થાય છે તે વધુ અગત્યનું છે. રોજ બે લીટરથી વધારે પેશાબ થાય તેટલું પાણી પીવું જરૂરી છે. પેશાબ આખો દિવસ પાણી જેવો ચોખ્ખો ઉતરે તેનો મતલબ એ કે પ્રવાહી પૂરતા પ્રમાણમાં પીવામાં આવેલ છે. પીળો ઘટ્ટ પેશાબ પ્રવાહી ઓછો લેવામાં આવ્યો છે તે સૂચવે છે. ઉનાળા દરમિયાન વધુ પ્રવાહી પીવું સલાહભર્યું છે, કારણ કે ગરમી દરમિયાન વધુ પ્રમાણમાં પાણી પરસેવો દ્વારા બહાર નીકળી જાય છે. બીજું, ઓલિવ તેલની એક ચમચી સાથે લીંબુનો રસ એક ચમચી બંને મિશ્રણ કરીને પીવાનું, ત્યારબાદ એક ગ્લાસ પાણી, તેથી પથરીની પીડામાં રાહત થશે. ત્રીજું, એક ગ્લાસ પાણીમાં બે ચમચી એપલ સાઇડર વિનેગર મિક્સ કરી દરરોજ પીવાથી પથરીમાં રાહત મળે છે. ચોથું, પથરીમાં રાહત માટે દરરોજ તુલસીની ચા અથવા તાજા તુલસીનો રસ પીવો, તેથી પથરી તોડવામાં મદદ કરે છે અને દુખાવો ઓછો કરે છે. પાંચમું, તાજા દાડમનો રસ નિયમિતપણે પીવો, પથરી રોકવામાં મદદ કરે છે. છઠ્ઠું, મીઠું એટલે કે નમક. ખોરાકમાં વધુ પડતું મીઠું લેવાથી કેલ્શિયમની પથરી થવાનું જોખમ ખૂબ વધી જાય છે. આથી પથરીના દરેક વ્યક્તિએ ખોરાકમાં નમક ઓછા પ્રમાણમાં લેવું તે અગત્યનું છે. સાતમું, માંસાહારી ખોરાક ન લેવો. માંસાહારી ખોરાક જેમ કે મટન, ચિકન, માછલી, ઈંડા વગેરે ન લેવા. આ માંસાહારી ખોરાકમાં વધુ પ્રમાણમાં યુરિક એસિડ અને પ્યુરિન્સ ધરાવતા હોવાને કારણે યુરિક એસિડ સ્ટોન અને કેલ્શિયમ સ્ટોન થવાની શક્યતા વધારે રહે છે.
આઠમું, લીલા શાકભાજી અને તાજા ફળોનું વધારે પ્રમાણ ધરાવતા સમતુલિત ખોરાક લેવો. ફળોમાં કેળા, મોસંબી, ચેરી અને પાઇનેપલ અને શાકભાજીમાં ગાજર, કારેલા, શિમલા મિર્ચ વગેરે વધુ લેવા. વ્હાઇટ બ્રેડ, પાસ્તાને વધુ ખાંડયુક્ત ખોરાક ન લેવો, કારણ કે વધુ ગળપણવાળો ખોરાક કિડનીમાં પથરી થવા માટે મદદ કરે છે. નવમું, વિટામિન સી વધુ માત્રામાં ન લેવો. રાત્રે વધુ ભારે ખોરાક ન લેવો. મેદસ્વી વ્યક્તિઓમાં પથરી થવાનું જોખમ વધારે હોવાને કારણે સમતોલ ખોરાક લઈ વજન કાબૂમાં રાખવો. મારી સાથે જોડાવા બદલ આભાર. હું આશા રાખું છું કે આ ઘરગથ્થુ ઉપચારો તમને પથરીને અટકાવવામાં મદદ કરશે. યાદ રાખો, કુદરતી ઉપચાર એ એક ઉત્તમ છે, પરંતુ ગંભીર લક્ષણો માટે હંમેશા તમારી ડૉક્ટરની સલાહ લેવી. જો તમને આ વિડિયો મદદરૂપ લાગ્યો તો કૃપા કરીને તેને લાઈક કરો અને વધુ સ્વાસ્થ્ય ટિપ્સ અને કુદરતી ઉપાયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.